દરેક નીતિની સામે કાયદાની રીતે ઉભો રહેતો SSK ન્યૂઝ ચેનલ સુરતના સિંગણપુર વિસ્તારમાં 15 વર્ષનો કિશોર કન્સ્ટ્રક્શન સાઇટ પરથી પટકાતા મોતને ભેટ્યો હતો જેને લઈ પરિવારજનો કિશોરનો મૃતદેહ લઈ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને બિલ્ડર સામે આક્ષેપો કર્યા હતા સુરતના સિંગણપુરમાં કન્સ્ટ્રક્શન સાઇટ પર 15 વર્ષીય કિશોર ચોતા માળેથી બારીમાંથી રસ્તેમાં સંજોગોમાં નીચે પટકાતા તેનું ઘટના સ્થળે જ મોત નિપજ્યું હતું પોલીસે અકસ્માતે મોતની નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે જોકે પરિવાર સભ્યોને આશંકા છે કે આ અકસ્માત નહીં પરંતુ બિલ્ડરની બેદરકારીથી મોત નિપજ છે જેને લઈ પરિવારજનો કિશોરનો મૃતદેહ એમ્બ્યુલન્સમાં લઈ સીધા જ પોલીસ કમિશનર કચેરીએ પહોંચ્યા હતા અને ત્યાં જઈ બિલ્ડરની બેદરકારીના આક્ષેપો કરી ન્યાયની માગણી કરી હતી જેને લઈ ઉચ્ચ અધિકારીઓએ તેઓને સમજાવી પરત મોકલ્યા હતા આદરણીય સુરતના પોલીસ કમિશ્નર સાહેબને ત્યાં અમારે ચિરાગ પ્રકાશ મીઠાપરા જેનું મૃત્યુ થઈ ગયું છે એની બોડીને લઈ અને આદરણીય સીપી સાહેબની કચેરી અમે એટલા માટે આવ્યા છીએ કે સવારથી સાંજ સુધી હજી કોઈ પ્રકારની કાર્યવાહી થઈ નથી અને પરિવારની પ્રકાશભાઈ મીઠાપરાની અને સમસ્ત દેવીપૂજક વિમુક્ત વિચારતી જાતિ જે આદિવાસી કોમ્યુનિટીમાં આવે છે એમની માંગ છે કે વારંવાર જે આ અત્યાચાર થાય છે ન્યાય નથી મળતો એટલા માટે આદરણીય કમિશનર સાહેબને અમે પ્રાર્થના રિક્વેસ્ટ કરવા માટે આવ્યા છીએ અને આદરણીય ગુજરાતના ગૃહમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવીને અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલને અમારી વિનંતી છે સાહેબ વારંવાર પૂજક સમાજ ઉપર જે અત્યાચાર થાય ને ન્યાય નથી મળતો એટલા માટે